તો એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર એક નજર કરીએ. આ મહત્વના સમાચાર મળી રહ્યા છે ત્યારે રાજ્ય સહિત સમગ્ર દેશભરમાં આજે ગણેશ ઉત્સવનો જે પ્રારંભ થયો છે ત્યારે વિઘ્નહર્તા ગણેશના વધામણા દેશભરમાં કરવામાં આવી રહ્યા છે. આજથી ગણેશ ચતુર્થીના ભાગરૂપે આજે ગણેશ ઉત્સવની શરૂઆત થઈ છે ત્યારે સમગ્ર દેશભરમાં તેની ઉજવણી કરવામાં આવી રહી છે. શુભ મુહૂર્તમાં ગણપતિ બાપ્પાની પધરામણી કરવામાં આવી છે ત્યારે વાજતે ગાજતે દરેકે દરેક પંડાલો અને લોકોના ઘરોમાં પણ બાપ્પાની પધરામણી કરવામાં આવી હોય તેવા સમાચાર મળી રહ્યા છે. 10 દિવસ સુધી આ ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવશે. 10 દિવસ સુધીમાં શ્રદ્ધા પ્રમાણે લોકો ગણેશજીનું વિસર્જન કરતા જોવા મળશે ત્યારે તમામ વર્ગના લોકો ગણેશ ઉત્સવ મનાવશે અને સમગ્ર દેશભરમાં ગણેશ ઉત્સવની ધૂમ જોવા મળી રહી છે. ખૂબ જ ધામધૂમથી લોકો ગણેશજીને પધરામણી કરતા નજરે પડ્યા છે. મુંબઈમાં સૌથી વધારે ક્રેઝ જોવા મળી રહ્યો છે ત્યારે મુંબઈ સહિત સમગ્ર દેશભરમાં ગણેશ પંડાલોમાં ગણેશજીને બિરાજમાન કરાવવામાં આવ્યા છે. ભગવાન ગણેશને બીજી ભાદર સુદ ચોથે ભગવાન ગણેશજીની પધરામણી કરવામાં આવતી હોય છે ત્યારે 10 દિવસ ચાલતો આ ગણેશ ઉત્સવ ઉજવવામાં આવશે. તો અંબાજીમાં ગણેશ ઉત્સવનો કેવો માહોલ છે તે જાણીએ અમારા સંવાદદાતા ધ્રુવ પાસેથી. આ ધ્રુવ, જણાવશો કે અત્યારે ગણેશ ઉત્સવની આજથી શરૂઆત થઈ છે ત્યારે લોકોમાં કેવો ઉત્સાહ છે, કેવી તૈયારી છે, કેવી વ્યવસ્થા છે?
રીતે વાત કરીએ બનાસકાંઠા જિલ્લામાં પણ Ganesh Chaturthi લઈને માહોલ ક્યાંક અલગ ભક્તિભાવ જોવા મળી રહ્યો છે. કારણ કે આપણે બતાવી રહ્યા છીએ, તમે જોઈ શકો છો વિવિધ સ્ટોલ ક્યાં કહી શકાય બનાસકાંઠા જિલ્લામાં લાગ્યા છે. જિલ્લાના વિવિધ સ્ટોલના તમે જોઈ શકો છો ગણપતિ દાદાની મૂર્તિ લેવા માટે અહીંયા ભાવિ ભક્તો પધાર્યા છે. મોટા પ્રમાણમાં અહીંયા ભાવિ ભક્તો જોડાયા છે. ગણપતિ દાદાને પોતાના ઘરે લઈ જવા માટે અહીંયા ભાવિ ભક્તોનું વિવિધ મૂર્તિઓ ગણપતિ દાદા કરવામાં આવે છે. વિવિધ મૂર્તિઓ જે ગણપતિ દાદાની છે, બપ્પાની મૂર્તિઓ જે આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. આપણી સાથે ભક્ત જોડાયા છે અને Ganesh Chaturthi કેવો ઉત્સાહ છે, આપ પણ આવ્યા. લોકો ડીજેના તાલે અત્યારે ગણપતિ દાદાની મૂર્તિ ખરીદવા માટે આવી રહ્યા છે. અહીંયા અન્ય ભક્તો આપણી સાથે જોડાયા છે અને Ganesh Chaturthi નો પાવન પર્વ છે, આપ પણ આપણે પરિવાર સાથે અહીંયા આવ્યા છે, શું કહેવું?
આજે જબરજસ્ત અહીંયા ઉત્સવ દેખાઈ રહ્યો છે. અહીંયા બજારની અંદર ખૂબ જ ભીડ દેખાઈ રહી છે. અમે પણ ગણપતિ બાપાની મૂર્તિ લેવા માટે આવી રહ્યા છીએ. અત્યારે લોકોમાં જોરદાર ગણેશ ઉત્સવ નો જોરદાર કાર્યક્રમ ચાલી રહ્યો છે અને લોકોમાં જોરદાર ઉત્સવ.
લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને ભક્ત પણ છે. આજ ગણપતિ દાદાની મૂર્તિ આપ ઘરે લઈ જશો, પરિવારના ખાસ કરીને કેવો ઉત્સાહ છે અને શું કહેશો?
પરિવાર, અમે દર વર્ષે ગણપતિ ઉત્સવ કરીએ છીએ અને પરિવાર ખુશીથી ઉત્સવ મનાવે.
પરિવારજન પણ ખુશીથી ઉત્સવ મનાવતા હોય છે. ક્યાંક ને ક્યાંક કહી શકાય છે કે મુંબઈ સહિત હવે તો કહી શકાય છે કે મેગા સિટીઓ બાદ હવે કહી શકાય છે કે જિલ્લાઓના અંદર પણ ગણપતિ દાદાને ઉત્સવ ધામધૂમથી ઉજવવામાં આવતો હોય છે. તેવી રીતે આજે બનાસકાંઠા જિલ્લામાં પણ કહી શકાય છે કે જિલ્લાના વિવિધ વિસ્તારોના ગણપતિ દાદાના વિવિધ સ્ટોલ લાગ્યા છે અને આજે ગણેશ ચતુર્થીનો પ્રથમ દિવસ છે. ગણપતિ દાદાના બાપાને આજે પધરાવવા માટે ભાઈ ભક્તોનું કહી શકાય છે કે મેળાવડો જામ્યો તે રીતે સ્ટોલના અંદર અહીંયા ભાઈ ભક્તોનું કહી શકાય છે કે ઝુંડ અહીંયા ઉમટી પડ્યું છે અને ડીજેના તાલે અહીંયા ગણપતિ દાદાને પોતાના ઘરે લઈ સ્થાપના કરશે. બાપાની વિવિધ કહી શકાય છે કે દિવસોના અંદર ગણપતિ દાદાના વિવિધ કાર્યક્રમો યોજાનાર છે. તેને લઈને ક્યાંક ને ક્યાંક કહી શકાય છે કે લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક ઉત્સાહનો ભાવ જોવા મળી રહ્યો છે.
જી ધ્રુવ, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ. તો દર્શક મિત્રો, સમગ્ર દેશભરમાં અંબાજી સહિત ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. આગામી 10 દિવસ સુધી આ ઉત્સવ યોજાનાર છે.